નમસ્કાર મિત્રો, તો આજના વિડીયોની અંદર આપણે હનીસકલની વેલ વિશેની વાત કરીશું. હનીસકલની જે વેલ છે એ કઈ રીતની ઉગતી હોય છે, ગ્રો થતી હોય છે, તેમજ હનીસકલની વેલ ઉપર કઈ પ્રકારના ફૂલ આવતા હોય છે, કેવા કલરના ફૂલ આવતા હોય છે, હનીસકલના જે પાન છે એ કેવા હોય છે, તેમજ મિત્રો હનીસકલની જે વેલ છે એને હનીસકલ કેમ કહેવામાં આવે છે એની પણ આપણે માહિતી લઈશું. તો મિત્રો, આપ જુઓ છો એ હનીસકલની વેલ છે. હનીસકલને હનીસકલ કેમ કહેવામાં આવે છે? તો મિત્રો, હનીસકલનું જે ફ્લાવર છે એ મધમાખી યાની કે હની જેવું હોય છે, એટલા માટે એને હનીસકલની કહેવામાં આવે છે. એના જે ફ્લાવર છે એનો જે દેખાવ છે એ હની જેવો હોય છે, મધમાખી જે કહેવામાં આવે છે, હની જેને કહેવામાં આવે છે, સેમ ટુ સેમ એના જેવું જ એનું ફૂલ દેખાતું હોય છે, માટે મિત્રો આને હનીસકલ કહેવામાં આવે છે. હનીસકલની જે વેલ છે એના પાનની જો વાત કરીએ તો આવા લાંબા પાન આવે છે એની પર, અને થોડાક ડાર્ક ગ્રીન કલરના અને આછા ગ્રીન કલરના એની પર પત્તા આવતા હોય છે. સરસ મજાની વેલ છે. ઘણા બધા ફૂલ એકસાથે આ વેલ ઉપર આવતા હોય છે. આપ જોઈ શકો છો એમ ઘણી બધી કળીઓ પણ અત્યારે આવેલી છે. તો મિત્રો, સરસ મજાની આ વેલ છે. અને મિત્રો, આ જે વેલ છે એને તમે કટિંગથી ગ્રો કરી શકો છો. જ્યારે પણ તમારે ઉગાડવી હોય ત્યારે આવી રીતની ટોપ કટિંગ જેને કહેવામાં આવે છે એ તમારે લઈ લેવાની છે અને એના જે આ બે પત્તા છે એ કટ કરી લેવાના છે અને અહીંયાથી આટલો ભાગ જેને ગાંઠ કહેવામાં આવે છે એ દબાવવી જોઈએ માટીની અંદર અને એવી રીતે એને ઉગાડવામાં આવે છે. અને આ જે વેલ છે એ ગમે ત્યાં ગ્રો કરી શકાય છે. ગ્રો બેગની અંદર પણ ગ્રો કરી શકાય છે, કુંડાની અંદર પણ ગ્રો કરી શકાય છે, જમીનની અંદર પણ ગ્રો કરી શકાય છે. કારણ કે આ બહુ ફાસ્ટ વધતી નથી, ઝડપી વધતી નથી અને સરસ મજાના ફૂલ આપે છે અને કુંડાની અંદર પણ સરસ રીતે ઉગી જતી હોય છે. આપ જોઈ શકો છો એમ મધમાખી જેવા જ બિલકુલ ફૂલ છે એના. અને આ જે વેલ છે એની અંદરથી ફ્રેગનેસ આવતી હોય છે, સુગંધ આવતી હોય છે, સરસ મજાની મીઠી સ્મેલ આ વેલની અંદરથી આવતી હોય છે. આપ જોઈ શકો છો ઘાટી વેલ છે, સરસ રીતે કુંડાની અંદર પણ ભરાઈ જશે. તો મિત્રો, આવી સરસ વેલ આપણે આપણા ઘરે પણ ઉગાડી શકીએ છીએ. ઘણા બધા ફાયદા છે, માટે મિત્રો આ વેલને લગાવી શકાય છે. કારણ કે આ જે વેલ છે એ કુંડાની અંદર પણ ગ્રો થઈ જતી હોય છે, જમીનની અંદર પણ ગ્રો થઈ જતી હોય છે અને ગ્રો બેગની અંદર પણ ગ્રો થઈ જતી હોય છે. તેમજ મિત્રો, બહુ વધારે પડતી વધારે મોટી થતી નથી, માટે મિત્રો એને કટિંગની બહુ પરેશાની રહેતી નથી અને સરસ રીતે આ ગ્રો થઈ જતી હોય છે અને કટિંગથી પણ એને ઉગાડી શકાય છે. સુગંધ પણ આવે છે, એટલે ઓલ ઇન વન છે હનીસકલની વેલ. માટે મિત્રો, આપણા ઘરે આવી એક સરસ મજાની વેલ ઉગાડવી જોઈએ.